અમારા સાહેબનું નક્કી ન હોય, એનું ધાર્યું થાય, આપણું ધાર્યું ન થાય. તો હાલો આમ જીભથી બોલવું, મોઢેથી બોલવું, દાઢીને ને શું લેવા દેવા?
હાલો, મોઢાને શરમ આવે. રાત આઈ તો જિનકે ઘર ધ ઓ ઘર સો ગઈ.
તમે નાસ્તો કરી લો, મારે નથી કરવા.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? ને અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને ટાઈમ થયો છે 8 વાગ્યાનો. દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને ધારાબેન વયા ગયા છે સ્કૂલે. ને અંજુ કરે છે ઝાડની દેખરેખ. અંજુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, દિયાબત્તી પૂજા થઈ ગઈ છે, તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. આ ગુલાબની 2-3 ડાળી બહુ વધી ગઈ હતી, મેં કીધું કટિંગ કરી નાખીએ એટલે નવું કોરામણ આવે. આ નીચેથી કોરાણી જો, એટલે પછી ફરી પાછા ફૂલ આવે. જેમ કટિંગ કરીએ ને એમ ફૂલ આવે. એટલે અત્યારમાં યાદ હોય ને તો આ કામ થઈ જાય, પછી ભૂલાઈ જાય. 2 દિવસ ત્યાં પરિયાણમાં જ જાય. ને આ વસંતમાં તો ફૂલ કેમ નથી આવતા કંઈ ખબર નહીં. અત્યારમાં બધા ઝાડવા જો હાવ આમ કેવા હોય, લંઘાઈ ગયેલા. જરાક તડકો નીકળશે ને પછી કંઈક ફ્રેશ થઈ જાય અમારે જેમ કાં. અને જો મેં ફોદીનો વાવ્યો હતો ને એ થઈ ગયો, દેખાય છે ને, થઈ ગયો. મને એમ કે નહીં થાય, ઓલામાંય ડાળી થઈ ગઈ, આમાંય થઈ ગઈ, થઈ જાય તો સારું નહીં?
તો ફોદીનાની ચટણી ખાવા આવજો નહીં?
ફોદીનાની ચટણી ખાવા આવજો, થઈ જાય, નહીં વાંધો આવે. એટલે ઝાડવામાં તો છે ને એવું છે કે આપણે ઝાડવા રાખીએ ને તેનું પછી દેખરેખી રાખવી પડે, કટિંગ કરવું પડે, પાણી પાવું, પછી ઝાડવામાં કંઈ જીવાત ન થઈ એ જોવું, બધું ધ્યાન રાખવું પડે તો ઝાડવા ઉજરે, નહીં તો ન ઉજરે, એવું છે બધું. ને અમારે તો ઝાડવા લેવાનું તો હજી પરિયાણમાં જ જાય છે, 2-3 કુંડા ખાલી છે, પણ હવે જેદી મુહૂર્ત આવે તેદી જાઉં. ને એક પેલું કામ સાહેબ, હવે આ 1-2 દિવસમાં ટાઈમ મળે ને તો આ રસોડાની જે મોટી બારી છે ને એને કવર કરવાનું છે, પ્લાસ્ટિક મારવાનું છે, કેમ કે ત્યાંથી ફૂંક મોઢે ઠંડો પવન આવે ને 2 દિવસથી આ ઠંડીનો ચમકારો સારો એવો છે.
એને ઢાંકવી છે, હા.
ને હવે તો ઠંડી પડવાની જ છે, કેમ કે માગસર મહિનામાં તો બહુ ઠંડી પડે કા.
હા,
અને સાહેબ આપણે એક વાત થઈ હતી,
શું વાત?
કે આપણે ગાઈને જ વિડીયો કરવાનો, વાત કરવાની પણ ગીતના ઓલામાં જ. એટલે શરૂઆત તમારાથી જ કરી. હાલો, તમારે વાત કરવાની પણ ગાતા ગાતા.
શેની ગાયને
બધાએ કીધું હતું કે અંજુબેન તમે જે કંઈ વાત કરો ને એ તમારે ગાવાનું જ, ને સાહેબે ગાય.
ગાતા ગાતા.
તો હાલો તમે શરૂઆત કરો, પછી હું તમને સાથ પુરાવું.
આજ મારા માતાજી ભલું કરે, આજનો દી માફ કરી દો. જય સાહેબ.
એમ ન હાલે, એમ ગીત ગીત ગીત.
મૂળ હોય ને ત્યાં એ હંધું થાય.
ઓહો, હવે આમાં મૂળ ક્યાં લેવા જવું?
મૂળ વિનાનું કોઈ વસ્તુ ન થાય.
લે, આ તો મેં પહેલી વાર સાંભળ્યું.
એ તો તને ખબર છે, મૂળ હોય એટલે કાંઈ બાપુ મોજમાં જ હોય.
તો એવું કંઈ ન હોય, ભલે આપણે થોડીક વાર રહીને ચા નાસ્તો થઈ જાય પછી એનર્જી આવે તો ત્યારે વાત.
હાલો ચાય પે બોલાયા.
હાલ હાલો, બોલો બોલો, જો એટલું બોલ્યા તો બોલો. નહીં બોલે હો, કેવા છે, છટકી ગયા ને તમે.
નહીં નહીં,
કહો ગંજુબેન એવો વિડીયો બનાવજો, પણ અમારા સાહેબનું નક્કી ન હોય, એનું ધાર્યું થાય આપણું ધાર્યું ન થાય. તો હાલો,
હાલો ઇસીલીએ બાને બોલાયા ચાય પે.
બા હે અપને છોટે બેટે કે ઘર પર, યહાં પર નહીં હે, તો બા ને નહીં બુલાયા, બીવી ને બુલાયા હે ચાય પર.
शायद मेरी शादी का ख्याल दिल में आया है, इसीलिए बाने चाय पे बुलाया है।
મમ્મી આયા હે.
હાલો ચા દઈ દો. હાલો.
બનાવું તો દઈશ ને, એક વખત તો ચા પીવડાવ્યો, કોટો ન ચડ્યો.
નહીં,
સારું હાલો, તો હવે સાહેબને ચાની તલબ આવી છે, તો ચા પાણી નાસ્તો બનાવીએ.
ઓલો સલમાન ખાનનું કયું ગીત છે? ગરમ ચાય કી પ્યાલી હે
પ્યાલી હો કોઈ મુઝકો પિલાને વાલી હો, ગોરી હો યા કાલી હો.
તો પીલાઈ દે.
તો હાલો થોડીક શરૂઆત થઈ છે, હવે જોઈએ કે આખો દિવસ શું થાય ને હું નહીં, જે હશે એ તમારી હારે શેર કરશું.
હું અભણ માણસ રહ્યો, મને ગીત ગાતા આવડે નહીં.
અભણમાણાને જ બહુ ગીત ગાતા આપણે, કેમ કે જે બચપન હતું ને એ સિનેમામાં જ ગયું છે આપણે, બરાબર?
એમાં ગીત ગાઈ આવે, દાઢી વાઢી કરેલી ને આમ ક્લીન ને નવા કપડાં પહેર્યા હોય તો
એ તમારે આમ જીભથી બોલવું, મોઢેથી બોલવું, દાઢીને ને શું લેવા દેવા?
મોઢાને શરમ આવે, મોઢાને શરમ આવે કે એટલી દાઢી છે ને તું ગીત ગાઈ કે.
નહીં, અમને કઈ શરમ નહીં આવે. મોઢાને થોડીક વાર સાઈડમાં મૂકી દેજો, બરાબર? તો હું ચુંદડી કે સાડી આપું, લાજ કાઢીને ગીત ગાજો, બસ શરમ આવે તો, બરાબર ને?
પાકું હાલો.
શું કહેવાનું છે એ કહેજો. અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. ખરેખર આજનો વિડીયો મજેદાર વાળો થવાનો છે, કેમ કે શરૂઆત થઈ ગઈ છે. હવે જેમ જેમ દિવસ અને આગળ વધતો જાય ને એમ સાહેબનું થોડુંક આમ
એમને મગજ ગરમ થતો જાય.
સારું. હાલો તો મળ્યા થોડીક વાર રહીને.
હાલો, હવે તૈયાર છે ચા ને ભાખરી, હવે શું વાર છે અંજુને
નાસ્તાની? તો આવી જાવ બધાય ચાને નાસ્તો કરવા. હારે છે મસ્ત મસાલાવાળી ચિપ્સ રે, તો હવે કરી લઈએ ચાને નાસ્તો.
હાલો, આવી જાઓ હંધાય નાસ્તો કરવા.
ટ્રાય કરીએ હો, ગીતના ફોર્મમાં તમારી હારે શેર કરવાનું. થોડાક શબ્દ આડાહવરા થાય તો એડજસ્ટ કરી લેજો. તો મળ્યા, આવી જાઓ બધા.
મારા તો શબ્દો આડા અવળા થાય જ,
તમે ગોટાળિયા છો એટલે.
કાંઈ ગોટાળો કરું.
તો હાલો ચા નાસ્તો કરવા આવી જાઓ બધા, ચા નાસ્તો કરી લઈએ પછી મળીએ.
હમણાં તું લોટ બાંધતી હતી ને તે.
એ તો મારે તો રોજનું છે, રસોઈ બનાવતી હોય એટલે ભગવાનના ગીત ગાવાના મજા આવે, એટલે ભૂલાય નહીં. પછી ગટપણ આવે તો શું કરવાનું? પછી ઓલું ગીત ગાય ને, ગટપણ રે ગટપણ ક્યાંથી આવ્યું ગટપણ, તો શું કરવાનું? અત્યારથી પાકું કરી લે, પછી એને માળા લઈને બેસીશું, કંઈ નહીં થાય તો રામ રામ તો બોલાવે જ, બરાબર ને? રાધેશ્યામ ભાખરી ખવાઈ જાય 2-3 દિવસે બની, એ તો આગળ ખબર પડશે ને.
રાધેશ્યામ. હું તો બેઠી રે ભાખરીનો લોટ બાંધી.
પછી
ઓલું ગીત મેં હમણાં યાદ કર્યું હતું,
ભૂલી ગયો.
તારું ફેવરેટ ગીત છે, ચકેરી ભમેરી જાજી રે ભવાની માં, હું તો બેઠી રે ભાખરીનો લોટ બાંધીને,
એ જો માતાજીનો ગરબો હે, ધારાને બહુ ગમે. રોટલા ઘડીને હું તો બેઠી રે ભવાનીમાં.
ભાખરીનો લોટ બાંધીને ભવાની માં, ભાખરીનો ખાનારો દેજે ભવાની માં,
પછી એક જયપુર બેઠો, એક સ્કૂલે ગયો.
ભાખરીનો ખાનારો દેજે રે ભવાની માં, ચકેરી ભમેરી.
છાનમુના નાસ્તો કર્યો હતો અત્યારે પહેલા. તમારે આગળ ફટાફટ નાસ્તો જાય, મારે વાર લાગ્યો, મારે ઓપનર નથી. જવજી મેં હજી 2 બટકા ખાધા ત્યારથી ભાખરી ખવાઈ ગઈ, એટલે જ મને તમારે ભેગી હૈયારી થાળીમાં નાસ્તો કરવો ન ગમે. આખો લાડવો મૂકે તો ભંગી જાય કે નહીં? બરોબર ભૂકો.
તો કે ને કે પાણી ઠંડુ એવું થાય દાંત ખવે, પણ દાંતને અડવા જ ન દેવાય.
કેવું ઠંડુ પાણી! મેં અત્યારમાં પહેલાં ગોળો વિસરીને પાણી ભર્યું,
અધરથી પાણી પીવો ને દાંતને અડવા જ ન દેવાય.
તો એમ કેમ પીવું? દાંત નહીં રહે વગર.
પીવાય જાય ને હું દાંતને જરી કઈ પાણી ન અડવા દઉં,
ખરેખર તમારામાં તો ગજબ અજબના ટેલેન્ટ છે હો, મને આજ ખબર પડી. આમ તમે પાણી પીવું દાંતને ન અડે એવું બને છે.
ન અડે.
આવી છે સાહેબ, નાસ્તો કરવા માંડો. આ ઠંડીનો ચમકારો વધારે છે ને, મને એમ છે ટાઈટ લાગી ગઈ તમને. સવાર વહેલા ગયા હતા ને હાલવા, તમને ટાઈટ લાગી ગઈ, તમને ટાઈટ લાગી ગઈ.
માણસને ગરમી લાગે, તડકો લાગે.
સવાર ગયા હતા ને હાલવા, બસ તો ઠાર કરી ગયું પાકું.
એકલો ગયો તો મને કે આજ ન જાઉં, અઠવાડિયામાં બે ફેરી જ આવે.
સાહેબ હું કામ તો સાહેબ એવું ન કરે, તમે આટલા વર્ષોથી સવારમાં વહેલા જાઓ હાલવા, અને એ જયેશભાઈ બિચારાએ હમણાં ચાલુ કર્યું હાલવા, તમે એને આ બંધ કરાવી દો.
હમણાં વાજે ઓલા વર્ષે બંધ કરાવી દીધું તું, ખબર હે ને? પેલા એને બાયપાસ લગી અહીં થોડાક લગી ગયો 1 કિલોમીટર, 2 દી અકાવ્યો, 2 દી પછી કહું થોડું હાલો ને થોડોક આગળ હાલીએ, એમ કરતા કરતા માણેકવાળા ઉપાડ ગયો તો હું.
છેલ્લે તમે માણેકવાડા પૂગ્યા હતા.
માણેકવાળા પછી એને કેન્સલ કર્યો, હવે આપણે હાલવાનું જવું કે.
એવું નહીં કરાય કોઈ દી કોઈ રીતે. તમારો સ્ટેમિના સારો છે, તમારી ઓલી ફૂર્તિ સારી છે, તમે વર્ષોથી જાઓ ને એટલે તમને હેબિટ પડી ગઈ.
હવે તો એને હું કહું, હવે તો મેં કીધું તમારે જેટલું હાલવું એટલું કહેજો, બાકી હાવ જાહે.
હા, એટલે એવું ન કરે આપણે તો, તમે તો પહેલેથી ટેવાઈ ગયા ને એટલે.
ચાહુંગા મેં તુજે સાંજ સવેરે આવાજ મેં ન દૂંગા.
ખાવા માંડો, નાસ્તો કરવા માંડો સાહેબ. ક્યાં બળ્યો ક્યાં ગયો અત્યારમાં?
ભર્યો ભર્યો હું કરે છે.
નાસ્તો કરવા માંડો, પછી તમે બેઠા બેઠા જે કેવું ને મારા જે બધાય કામ પડ્યા.
હા, લસણ વાળી ચટણી વાળી ખા.
આમ મારે લસણ વેચણી કામમાં નથી ખાવી.
હાલે હાલે હાલે,
નહીં ભલે મને એટેક આવી જાય. ખાવાનો તો હવા એવો છે ને, ચટુરા છું ખાવામાં. આજ પંખીડાય બહુ મોડા છે, નથી આવ્યા
ટાઈટ લાગી ગઈ.
તો ઠંડીના મોડા જ આવે ને, સુરત દાદાના દર્શન થાય તો નીકળે.
હાલો હંધાય
હું હંધાય હાલો, ટોપડીને લૂસી લીધી હાવ, કંઈ જાવું ન જોઈએ.
ને. આ લસણ વાળી ચટણી તો હાવ ન જ આવી જોઈએ. લસણ કેવું હું નથી કે તમારી ઘરવાળી કે ઘણી પેલી નથી કે લસણ ઊંઘીને મૂકી દેવાનું.
હું ક્યાં કઈ બોલી? મેં તો કહ્યું ને અમુક વધારે ખવાય લસણ મૂંગું એમ,
આજે આ લોહી નાખવાનું, આમ
મારા જેવા થાવ.
લોહી નાખવાનું. હાલે
હા નથી ખાવા માંડો. તમારે કરતા તો હાહુ હારી હોય.
તું જે તને મજા આવે એટલો લોભ કરો, એટલો આમ વેસ્ટ ન જવાનું, વેસ્ટ ન જવું જોઈએ.
હું લોપ કરવા નથી કહેતી, પણ તો બસ હવે આમાં શું છે, વેસ્ટ ન જવું જોઈએ. આવું તમે ખાવા માંડો સાહેબ છાનમુના.
એમાં લોટ લઈ લોટ લોહી નખાય.
આવી વાગડી નાસ્તો કરીને લોટ લઈ લઈ.
જો કેટલું તેલ ગયું.
આ હું લોટ લઈ લઈ, તમે નાસ્તો કરવા માંડો. મણના ટોટે પરિયે ન હંધાઈએ.
હવે અવાજ કર્યા વગર નાસ્તો કરી લેજો. મારે એ બધા કામ પડ્યા. તમે તારી દુકાન બેસી જાઓ, હમણાં ઘાએ ઘા 12 વાગી જાય ને આવીને બેસી જાઓ પાછા પરોઠી વાળી. તમારે શાકભાજી લેવા જવાનું છે, પછી દુકાને જાજો.
રાત આઈ તો જિનકે ઘર ધ ઓ ઘર સો ગઈ.
તમે નાસ્તો કરી લો, મારે નથી કરવા.
હવે ન બોલો.
ટાઈમ થયો છે 9:45 વાગ્યાનો. સવારના વાસી કામ થઈ ગયા છે, કપડાં સુકવવાના હજી બાકી છે, પણ એ પહેલાં એક ઇમરજન્સી કામ આવી ગયું છે તો મારે અત્યારે જવું પડે એમ જ છે. તો હું સાહેબ બે અત્યારે જાય છે બહાર, તો હાલો હવે આવીને મળીએ. અને જે કપડાં સુકવવાના છે એ આવીને સૂકવી, બાકીના કચરા પોતા વાસણ એ બધું થઈ ગયું છે. તો મળ્યા થોડીક વાર રહીને. હાલો સારું મર દઉં. એ ડ્રેગન ફ્રૂટ, હા એ ઓલું તમે લઈ આવ્યા હતા એ. કેટલી જાતના ફ્રૂટ આવે હે જો. અત્યારે જલદારુ આવતા છે, ડ્રેગન ફ્રૂટ, જલદારુ, સંતરા, ચીકુ, મોસંબી.
જલદારું જેવડી જરાક થઈ આવે.
હા એ ઓલી દ્રાક્ષ છે. ઓલું હમણાં તમે લઈ આવ્યા હતા એ જોર્યું.
હમ
આ છે હવે સરસ ચોક, ચાર રસ્તા. અમે અહીંયા રાહ જોઈને ઊભા છે, એક બે જણા બીજા આવે છે, આવે પછી જઈએ. એટલી ઉતાવળ થઈ જાય ને અત્યારે, ભાગમ ભાગ નહીં.
હમ બંધ કરો.
સારું હાલો. હાલો ધારાબેન સ્કૂલેથી આવી ગયા ને મારે હજી નથી રસોઈના કઈ ઠેકાણા. ધારાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સાહેબ તમારે શાકભાજી લઈ આવવાનું હતું,
હજી હું આવ્યો નથી ઘેરે.
ગીતમાં બોલવાનું છે.
મારે અત્યારે ઉતાવળ.
જોયું ને આગળ તમે સવાર ચા નાસ્તો કરતા હતા ત્યારે કેમ સાહેબ મોજમાં હતા? એટલે એ કહે ને કે બાપુ મોજમાં હોય ને ત્યારે અંદરથી આમ અવાજ નીકળે ને અંદરથી એનું જે ટેલેન્ટ છે ને એ બહાર આવે. તો હાલો અમારા ધારાબેનની માળા થઈને સૂઈ ગયા છે. શું થયું ધારાબેન, કેમ તમે થાકી ગયા છો? ધારાબેન તમારે શું ખાવું છે?
ભરેલા રીંગણાનું શાક.
આજે ભરેલા રીંગણાનું શાક નહીં બને, ફ્રીજમાં કઈ શાકભાજી નથી રે. ફ્રીજમાં પડ્યા છે 2-4 ટમેટા, તારા પપ્પા શાકભાજી લાવ્યા નથી.
લેવા ગયા છે.
એ આવશે તો બહુ મોડું થઈ જશે, એટલે બનાવવાનું ટમેટાનું શાક.
ના ના ના.
હા હા હા, હાલો હવે બપોરની રસોઈ બનાવું, પછી મળીએ.
ટાઈમ થયો છે 1:30 વાગ્યાનો ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરામાં છે ટમેટાનું શાક, રોટલી, ચીભડા, હળદરનું કાચું, કાચરી અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ.
છાશ.
અને શાકભાજી પણ અત્યારે આવી ગયું છે. સવારના ગીત ગાતા હતા ને તો બપોરે શાકભાજી આવ્યું એટલે ઉપાધિ નહીં. અને અમારે ઓચિંતો જો આવ્યો છે શિયાળો ને ધારાને તબિયત થઈ ગઈ છે ખરાબ. અત્યારે ધારાને તાવ ભર્યો છે, કેમ કે આ 2 દિવસથી એકદમ ઠંડી પડે ને, ઋત બદલીને એટલે તરત જ ધારાને અસર દેખાણી. તો હાલો પેલા બપોરા કરી લઈએ, પછી ધારાબેનની થોડીક દવા અને સારવાર કરી લઈએ ને પછી ધારાબેનને થોડીક વાર હુવડાવી દઈએ, એટલે હાંજ થાય તો થઈ જાય ધારાબેન હાજા. ક્યાં સારું હાલો તો આવી જાઓ બધા બપોરા કરવા. બપોરા કરી લઈએ ને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 5, 5:15 વાગ્યાનો અને રોંઢાના બધા કામ પડ્યા છે. ધારાબેન હજી સૂતા છે. તો હાલો પહેલાં તો મસ્ત મસાલાવાળી ચા બનાવું, ચા પાણી પીવું અને પછી રોંઢાના કામ લઈ લઉં ને પછી ધારાને ઉઠાડી અને એને હોમવર્ક કરાવવું. અને એની બે નવી બુક આવી ને એમાં છે ને પૂઠા ચડાવવાના છે. સત્ર પૂરું થયું તો બુકે પૂરી થઈ ગઈ હતી, તો આજ લેવાની હતી તો આવી ગઈ છે બુક. પણ જ્યાં લગી હુતી ને ત્યાં લગીને આમ તો હુવા દઉં એટલે જેટલો આરામ કરશે ને એટલી રિકવરી વધારે આવશે. બપોરે બહુ જ તાવ હતો. આ ઋત બદલીને બે ઋત ભેગી થઈ ગઈ ને એટલે તરત જ ધારાની અસર દેખાણી. એક દિવસ રહે, કાલ આ ટાઈમ લગીમાં તો રિકવરી આવી જાય, વાંધો નહીં આવે. તો હાલો આ ચકલી અત્યારે દેકારો કરે છે, શું છે કંઈ ખબર નહીં અહીંયા ક્યાર નહીં. તો હાલો કપડાં લઈ લઉં દોરીએથી, કપડાં હંકેલ લઉં, વાસણ ચડાવવું અને જો આ ફૂલના ઢગલા થઈ ગયા છે તો વારીએ. તો પછી મળ્યા, કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 8:30 વાગ્યાનો અને રાતની રસોઈ તૈયાર થઈ ગઈ છે. તો બસ હવે જમવા બેસી એટલી જ વાર છે. અને આજ મેં રાતના જમવામાં બનાવ્યા છે રશિયા ઢોકળા અને સૂકા ઢોકળા. તો હાલો આવી જાઓ તમે બધા વ્યારા કરવા. તો પેલા ગરમા ગરમ ઢોકળાના વ્યારા કરી લઈએ ને પછી મળીએ.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9 વાગ્યાનો ને અંજુ ને ધારા ઝૂલે છે હિંડોરે,
એ ગીતમાં બોલવાનું હતું, આમ નહોતું બોલવાનું.
ઝૂલે છે હિંડોરે.
સવારથી વાત એમ ના હાલે કદારે કઈ નહીં. આજે અમે કોશિશ કરી, જેટલું થયું એટલું અમે કોશિશ કરી કે ગીતમાં વાત કરવાની અને તમારી હારે શેર કર્યો. તો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો અને આ રીતનો વિડીયો જો તમને ગમતો હોય અને કંઈ પણ હવે તમારી પાસે સજેશન હોય, કંઈ કન્ટેન્ટ હોય ને તો અમને જરૂરથી કમેન્ટમાં કહેજો, તો એની ઉપર અમે વિચારશું અને આ રીતનો વિડીયો બનાવીને તમારી હારે શેર કરશું. કેમ કે આ આવો વિડીયો મેં પહેલી વખત બનાવ્યો છે જ્યારથી મેં આ પ્લેટફોર્મ ઉપર કામ કરવાનું ચાલુ કર્યું ત્યાંથી. અને મને ખરેખર કહું પર્સનલી મને બહુ મજા આવી. કેમ કે આપણે લેડીઝને શું હોય, કોઈને કોઈ વાત ઉપર આપણે ગીત ગણગણતા જ હોય, કે પિક્ચરના ગીત હોય, ભગવાનના ગીત હોય, કોઈ કીર્તન ભજન આપણે ગાતા જ હોય. પણ જ્યારે જેન્ટ્સ આવી રીતના ક્યારેક આમ ગીતના ટોનમાં બોલે ને તો એ સાંભળવું કંઈક અલગ જ લાગે, એટલે મજા આવે, હસવું આવે, મનોરંજન થાય. એટલે એવું કંઈક કરવાની કોશિશ કરી હતી. તમારા બધાને કમેન્ટ હતા કે બેન તમે ગીતમાં જ વાત કરજો ને સાહેબે ગીતમાં વાત કરશે. તો હવે આજનો કન્ટેન્ટ ને આજનો વિડીયો તમને કેવો લાગ્યો ને એ જરૂરથી કમેન્ટમાં કહેજો. અને આ જ વાત ઉપર ચલતે હે.
હાલો, અચ્છા તો હમ ચલતે હે, ફિર કબ મિલેંગે?
તો આજ
કલ મિલેંગે,
હવે બ્રેક નહીં લાગે, પેલા છે ને શરૂઆત ન કરે બોલવાની.
કલ મિલેંગે, કલ.
તો હાલો
Bye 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 bye.
જોજે,
ઝૂલે શ્રીનાથજી ઝૂલે, આજ મારે ફૂલના હિંડોળા બનાવવા, આજ મારે શાકભાજીના હિંડોળા બનાવવા.
આને ચાલુ કર્યું. વાહ સરસ, બસ. તો હાલો આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. અને જરૂરથી મને સજેશન અને કહેજો કે તમારે હવે કેવા વિડીયો જોવા છે, તો એ ટ્રાય કરશું અને વિડીયો બનાવીને તમારે શેર કરશું. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
મનુભાઈની મોટર ચાલી પમ પમ પમ, ભેળપુરી ખાએંગે. જય ભોલેનાથ, જય શ્રી રામ, જય માતાજી.
જય ભોલેનાથ, જય સિયારામ.
<laughs>
<laughs>